નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આપણી ચેનલ પર અવનવી અપડેટ્સ મળતી રહે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જે ટ્રસ્ટ સંચાલિત શાળાઓ છે તેમાં માત્ર P T C, B A, M A, B Ed પર જ્ઞાન સહાયકની ભરતી બહાર પડેલી છે તેની વાત કરીશું. આ ભરતી માટે ટેટ ટાટ પાસ ફરજિયાત નથી, જે અહીં નીચે તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, અહીં જોવામાં આવે તો ત્રિવેણી કલ્યાણ એજ્યુકેશન ટ્રસ્ટ કળસાર દ્વારા સંચાલિત સંસ્થાઓ માટે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોની જરૂર છે, જે અહીં જે તે વિષય સાથે લાયકાત સાથે માહિતી આપેલી છે તે તમે અહીં જોઈ શકો છો. જો મિત્રો, અહીં પોસ્ટની વાત કરીએ તો આચાર્ય છે સાયન્સ વિભાગ માટે, જેની લાયકાત છે એમએસસી બીએડ અને સંખ્યા છે એક. તે ઉપરાંત જ્ઞાન સહાયક સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, હિન્દી, સંસ્કૃત, ગણિત વિજ્ઞાન વગેરે માટેની લાયકાત છે P T C, B A, M A, B Ed વગેરે જે તે વિષયો માટે અલગ અલગ લાયકાત આપવામાં આવેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. અને કેટલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે તેની પણ માહિતી અહીં આપવામાં આવેલી છે. તે ઉપરાંત કોમ્પ્યુટર શિક્ષક, પટ્ટાવાળા, ચોકીદાર, ગૃહપતિ, ગૃહમાતા વગેરેની પણ ભરતી કરવામાં આવશે, જેની લાયકાત પટ્ટાવાળા માટેની લાયકાત છે દસ પાસ, ચોકીદાર દસ પાસ, ગૃહપતિ વગેરે માટેની લાયકાત જુદી જુદી છે, જે અહીં તમે જોઈ શકો છો. મિત્રો, આ ભરતી માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે, જે માટેની ઈમેલ આઈડી અહીં આપેલી છે, જેના ઉપર તમારે તમારું રિઝ્યુમ મોકલવાનું રહેશે. જે આ સંસ્થા માટે અહીં ભરતી આવેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. મિત્રો, આ પીડીએફ મેળવવા માટે આપણા વોટ્સએપ ગ્રુપમાં તમે જોડાઈ શકો છો, જેથી તમને આની સંપૂર્ણ માહિતી મળશે. મિત્રો, બસ આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે.